બ્રેકિંગ ન્યૂઝ. મળતી માહિતી મુજબ સમગ્ર દાહોદ જિલ્લામાંથી ફતેપુરા સંજેલી ઝાલોદ લીમડી ધાનપુર રંધીપુર દાહોદ ગરબાડા જેવા તાલુકામાંથી વિપક્ષ નેતાઓને અટકાયત કરવામાં આવી. 26 તારીખ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગમને થતાં સાથે બે દિવસથી સમગ્ર દાહોદ જિલ્લાના કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી, બાપ પાર્ટી, ઉના જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખની અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. સવારથી પોલીસની નજરકેદમાં રાખવામાં આવેલા છે. શું સરકાર ડરે છે કેમ પોલીસ વિભાગને કેમ આગળ કરે છે? ભાજપ સરકારના ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટ નેતાઓની પોલના ખુલી જાય અને કરોડો ભ્રષ્ટાચાર બહારના આવી જાય એ માટે વિપક્ષને રિટર્ન કેમ કરવામાં આવે છે? એક આ મોટો સવાલ છે. ભારત દેશની અંદર લોકશાહીનું ખુલ્લેઆમ હનન યતુ દેખાઈ રહ્યું છે. રિપોર્ટર કપિલ બારિયા.